મને ખબર છે તું મને મિસ કરતી આય હું એ તને મિસ કરું છું એટલે મેં તને ફોન કર્યો જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો હું મારા ઘેર ના જતી ને બે આ તો આના જ ફોન લાગી ગયો સારું ચલો હું હમણાં ઘરે આવું છું સારું ભાઈ હવે ગઈ છું તો બે ચાર દિવસ રહી ના જાય તને એટલું બધું કઈ હું મિસ નહીં કરતો ભાઈ